આગળ વાત Rajkot ની કરીએ. રાજકોટમાં દારૂકાંડમાં ભાજપ નેતાનું નામ ખુલ્યું છે. દારૂનો વેપલો કરનાર જયદીપ દેવડા સામે કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ભાજપના બક્ષીપંચ મોરચાના પ્રમુખ સામે પગલાં લેવામાં આવશે. દારૂનો જથ્થો જયદીપ દેવડા મંગાવતો હોવાનો પણ ખુલાસો કરવામાં આવ્યો છે. ત્યારે મીત દેવડા, પ્રિયંક ઉર્ફે કાનો લોખીલ પણ દારૂ વેચતા હોવાનું સામે આવ્યું છે. ફરાર જયદીપ દેવડાને ઝડપી પાડવામાં આવ્યા અને ત્યારબાદ વધુ ખુલાસો થાય તેવી પણ સંભાવનાઓ અહીંયા જોવામાં આવી રહી છે. દારૂ અને બિયર ક્યાંથી લઈને આવતો હતો તે અંગે પણ ખુલાસો કરવામાં આવશે. બે હજાર ઓગણીસમાં જયદીપ દેવડાએ પોલીસ પર હુમલો કર્યો હતો. પોલીસે તે સમયે જયદીપ દેવડાનું સરઘસ કાઢ્યું હતું. ત્યારે ભાજપ સંગઠનમાં તે સ્થાન કેવી રીતે આપવામાં આવ્યું છે તેને લઈને પણ અનેક સવાલો અહીંયા ઉઠી રહ્યા છે.